નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કથા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ બે અગિયાર બે હજાર પચીસ રવિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કાર્તક માસ, શુક્લ પક્ષ, તુલસી વિવાહ, પ્રબોધિની એકાદશી. તો સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક ચુમ્માલીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક બે મિનિટ. તિથિ જોઈએ તો તિથિ અગિયારસ તિથિ સાત કલાક એકત્રીસ મિનિટ સુધી એકાદશી, ત્યાર પછી બારસ ઓગણત્રીસ કલાક સાત મિનિટ સુધી, ત્યાર પછી તેરસ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર પૂર્વ ભાદ્રપદ સત્તર કલાક ત્રણ મિનિટ સુધી, ત્યાર પછી ઉત્તરા ભાદ્રપદ. નક્ષત્ર પછી યોગ જોઈએ તો યોગ છે વ્યાઘાત યોગ ત્રેવીસ કલાક અગિયાર મિનિટ સુધી, ત્યાર પછી હર્ષણ. કરણ જોઈએ તો કરણ છે વિષ્ટિભદ્રા સાત કલાક એકત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી બવકરણ અઢાર કલાક ચોવીસ મિનિટ સુધી, ત્યાર પછી બાલવકરણ સિત્તાવીસ ઓગણત્રીસ કલાક સાત મિનિટ સુધી, ત્યાર પછી કૌલવકરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કુંભ રાશિ ગ સ સ સ. કુંભ રાશિ અગિયાર કલાક સિત્તાવીસ મિનિટ સુધી કુંભ રાશિ, ત્યાર પછી મીન રાશિ દ ચ જ થ. તો હવે આપણે બાર બાર રાશિઓનું ગોચર ફળ જોઈએ. જેમ કે આ ગોચર ફળ સામાન્ય રીતે મેષથી મીન જોઈએ તો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોઈ શકે છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે શુભાશુભ તેનું રંગ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ ફળ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ એ કે મેષ રાશિ આજે તમારો આત્મવિશ્વાસ ઊંચો રહી શકે છે. આજે તમને કોઈ પણ કાર્યક્ષેત્રે નવા નવા લાભના યોગો છે, જેથી કરીને આજે તમને નવા નવા લાભો મળી શકે. આજે તમને સરકારી કામકાજમાં પણ તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે, જેથી કરીને તમને સરકારી કામકાજમાં પણ લાભ મળે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો નવ અને તેમનો અશુભ અંગ જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઓકે. વૃષભ રાશિવાળા માટે આજે તમને આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યમાં તમારું મન લાગી શકે છે, જેથી તમને તેમાં શાંતિ મળે અને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારા કોઈ પણ રોકાણ માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને તમે સારું એવું રોકાણ કરી શકો. આજે તમારી વાણીમાં ઘણી એવી મધુરતા આવી શકે છે કે જેથી કરીને તમે તમારી વાણીમાં મધુરતા રાખવાથી તમને ઘણો એવો ફાયદો થશે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ગ કે મિથુન રાશિવાળા માટે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો મળી શકે છે. આજે તમારા મિત્રો સાથે પણ તમે સારો એવો સમય પસાર કરી શકશો, જેથી કરીને તેનાથી પણ તમને લાભ થઈ શકે. આજે તમારા મોટા ભાઈ બહેનો તરફથી પણ તમને ઘણો સાથ અને સહયોગ મળી શકે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનતની પ્રશંસા ખૂબ થશે કે જેથી વખાણ થશે, જેથી કરીને તમારા ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ તમને ઘણો એવો મળી શકે. આજે તમારા પિતા કે કોઈ પણ ઘરના વડીલોનું માર્ગદર્શન તમને લાભદાયી અને ફાયદાકારક નીવડી શકશે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો ગુલાબી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો તમને પૂરો એવો સાથ મળશે, જેથી કરીને તમને ઘણો એવો તમારા લાભ થઈ શકે. આજે તમારા ધાર્મિક યાત્રાનો પણ તમને યોગ બની શકે છે, જેથી ધાર્મિક યાત્રાઓ પણ તમે કરી શકો. આજે તમે ઉચ્ચ શિક્ષણ સંબંધિત બાબતોમાં પણ તમને ઘણી એવી સફળતા અને ઘણો એવો લાભ થઈ શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પાઠા ણ કે કન્યા રાશિવાળા માટે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન પણ ખૂબ રાખવું જરૂરી છે. આજે તમને કોઈ પણ અચાનક ખર્ચાઓ આવી શકે છે, જેથી કરીને તેની પણ થોડીક તમારે સાવધાની વર્તવી. આજે તમારા કોઈ પણ રહસ્યમય વિષયમાં પણ તમારી રુચિ વધી શકે છે, જેથી કરીને રહસ્ય બાબતોમાં તમને ઘણો એવો લાભ થઈ શકે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર ત કે તુલા રાશિવાળા માટે આજે તમને જીવનસાથી સાથેના સંબંધોમાં ઘણી એવી ખુશી અને મધુરતા જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કામોમાં તમને સફળતાઓ મળશે. આજે તમે કોઈ પણ સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી વધી શકે છે, જેથી કરીને તમને સમાજ લેવલે પણ તમને સારો એવો લાભ થઈ શકે. તો આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ છે, વૃશ્ચિક રાશિમાં ન યક. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નોકરીમાં થોડી એવી મહેનત વધારવી પડશે, જેથી કરીને તમને નોકરી બાબતે પણ કામકાજ બાબતે પણ લાભ સારો એવો થઈ શકે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન અને સતર્ક રહેવું જરૂરી છે. આજે તમારા સ્વાસ્થ્ય સાથે કે પણ તમારા સ્વાસ્થ્ય બાબતે પણ તમારે થોડું એવું સજાગ રહેવું જરૂરી છે, જેથી કરીને થોડી ઘણી તબિયત તમારી સારી એવી બગડી શકે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં પ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત કોઈ પણ બાબતોમાં તમને શુભ સમાચારો મળી શકે છે. આજે તમને તમારા પ્રેમ સંબંધોમાં પણ તમને ખુશી જળવાશે, જેથી કરીને તમને આનંદ રહી શકશે. આજે તમને કોઈ પણ રચનાત્મક કાર્ય હશે તો પણ તેમાં તમારું મન લાગશે અને તેમાં તમને સારો એવો લાભ થઈ શકશે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે પારિવારિક સુખ અને શાંતિ તમારી જળવાઈ રહેશે. આજે તમને કોઈ પણ જમીન સંબંધિત કામકાજ છે તો તેમાં તમને સારી એવી પ્રગતિ તમારી થઈ શકે છે. આજે તમારા માતાના સહયોગ પણ તમને પૂરેપૂરો અને સારો એવો મળી શકશે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેડો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે આજે તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ ઘણો એવો મળી શકશે. આજે તમને કોઈ પણ નાની એવી ટૂંકી મુસાફરીનો પણ યોગ છે, જેથી કરીને તમે નાની એવી ટૂંકી મુસાફરી કરી શકો. આજે તમને કોઈ પણ સંચારના માધ્યમથી પણ ઘણો એવો ફાયદો થશે અને તેમાં પણ તમને લાભ થશે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમારી આર્થિક સ્થિતિ હશે તે ઘણી એવી સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ તમને આનંદદાયક સમય તમે વિતાવશો અને ખૂબ આનંદથી પરિવારમાં રહી શકો છો. આજે તમારી વાણીમાં વિવેક જાળવવો ખાસ જરૂરી છે, જેથી કરીને તમને ઘણો એવો ફાયદો થઈ શકે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ રાશિ પર ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળીના ગ્રહોના ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ બે અગિયાર બે હજાર પચીસ રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.